ભગવાને તમને જીવનમાં જે સંપત્તિ આપી છે એની મર્યાદામાં જીવતા શીખો સાહેબ. હા, કારણ લગ્ન એ બતાવવાનો વિષય નથી, લગ્ન એ સમર્પિત થઈ અને સુખી જીવન જીવવાનો વિષય છે સાહેબ. આજે તો દેખાદેખી એટલી બધી વધી ગઈ છે, ઓલા આટલો ખર્ચો કરે એટલે આપણે આટલો ખર્ચો કરવાનો નહીં. હા, અને ભગવાને સંપત્તિ આપી હોય ને, અમારે અમદાવાદની અંદર એક પરમ વૈષ્ણવ મનોરથી છે, અમરેલીના નાકરાની પરિવાર, એને બહુ વર્ષો પહેલા કથા કરાવી હતી. એની દીકરીના લગ્ન હતા, એટલે મેં ધીમે રહીને પૂછ્યું કે ભાઈ કેટલો ખર્ચો કરવાના છો? તો ધીમે રહીને મને કે ભાઈ વધારે નહીં, ચાર પાંચ ખોખા તો ખરા કરોડ. મેં કહું આટલો બધો શું કરવા કરો છો? જીવનમાં ધ્યાન રાખજો. હા, આ જગત કોઈનાથી રાજી થયું નથી ને કોઈનાથી રાજી થવાનું નથી, આ જગતનો નિયમ છે. હા, જો તમે ઊંચું જોઈને ચાલશો તો આ જગતના લોકો કહેશે કે એટલો બધો પૈસો આવી ગયો છે, નીચું જોતા જ નથી. હવે તમે નીચું જોઈને ચાલશો તો આ જગતના લોકો કહેશે કે એના જીવનમાં ઊંચું જોવા જેવું રહેવા હું દીધું છે. હા, તમે આજુબાજુ જોઈને ચાલશો તો આ જગતના લોકો કહેશે એના જીવનમાં ફાંફા માર્યા સિવાય હોય હું. હા, નવી ગાડી લીધી હશે ને દર્શન કરવા જતા હશો અને ગાડીના કાચ ખુલ્લા હશે તો આ જગતના લોકો કહેશે કે જોઈને હવે દેખાડો કરવા નીકળ્યા. ગાડીના કાચ બંધ હોય તો આ જગતના લોકો કે એનું મોઢું બતાવવા જેવું હોય તો ખુલ્લા રાખે. હા, આ જગત કોઈનું થયું નથી ને કોઈનું થવાનું નથી સાહેબ. તમારો સમય, તમારી પરિસ્થિતિ, તમારી મર્યાદા જોઈને જીવનમાં સમર્પિત થાવ સાહેબ. પછી એ જ પરિવારે લગભગ પચાસ લાખ કે કહ્યું ને ભાઈ, પચાસ હજાર કે કરોડમાં બધું પતાવ્યું હશે, પચાસ લાખ કરોડમાં. બાકીના જે સંપત્તિ હતી, બાકીના પૈસા હતા, એને દીકરીના નામ પર એફડી મૂકી. અને હું પણ આપણને વિનંતી કરું સાહેબ, તમે તમારા દીકરા દીકરીની ભવિષ્યની પરિસ્થિતિ જાણવાના હોય કે જાણતા હોય તો પહેલેથી એવી કૃપા કરો કે મનમાં એવો ભાવ વ્યક્ત કરો કે તમે હોય કે ના હોય, આવતીકાલે તમારા દીકરા દીકરીઓને કોઈની પાસે હાથ લાંબો કરવો ના પડે સાહેબ. હા, કહ્યું ને, લાવજો બધું, આપજો બધું, પણ એક સમયની મર્યાદા સાહેબ. હા, જે મર્યાદામાં જે થતું હોય, કારણ કે બ્રાન્ડેડ વસ્તુ પણ તમે લાવીને તમે એક જ દિવસ પહેરો છો, એ જ વસ્તુ તમને બજારમાં મળે છે, એક દિવસ પહેરી બ્રાન્ડેડ વસ્તુનો આનંદ અનુભવો સાહેબ. હા, અને હું તો ઘણીવાર કહું, ઈશ્વરે તમારી પર કૃપા કરી અને કંઈક દીધું હોય ને પરિવાર માટે તો રાખજો, પણ જીવનમાં આપણા કહ્યું ને જીવનમાં ઘણાને એવી જરૂર છે સાહેબ. અને સમયે હું તો ઘણીવાર કહું છું સાહેબ કે ભગવાને તમને આપ્યું છે ને, કોઈના છોકરાની ફી ભરી દેજો અને એ છોકરો આવતીકાલે સીએ થશે કે ડૉક્ટર થશે ને તમને અંતરથી આશીર્વાદ આપશે સાહેબ. હા ભાઈ, કોઈને હોસ્પિટલમાં જરૂર છે, કદાચ રોકડા પૈસા ન આપો અને હોસ્પિટલનું બિલ પણ ભરી દેશે ને તો ઠાકોર રાજી થશે સાહેબ.